બુલેટિનમાં આગળ વાત કરીએ તો અમદાવાદના ધંધુકા તાલુકાના હડાળા અને ફેદરા ગામના ખેડૂતો હાલ બેવડો માર સહન કરી રહ્યા છે. વરસાદી પાણીના નિકાલનો રસ્તો અટકી જતા અંદાજે બે હજાર હેક્ટરથી વધુ ખેતીલાયક જમીન બિન ઉપજાઉ બની ગઈ છે, તો ઉપરથી માવઠાએ વાવેલો ઘઉં ચણાનો પાક પણ નિષ્ફળ બનાવ્યો છે. ખેડૂતોને પોતાના જ હાથે ઊભા પાકને કચડી નાખવાની નોબત આવી છે. તો સૌથી મોટો આંચકો ત્યારે લાગ્યો જ્યારે સરકારે જાહેર કરેલા વિશેષ રાહત પેકેજમાં આ બંને ગામોની સંપૂર્ણ બાદ બાકી કરી દીધી. ખેડૂતોના શબ્દોમાં એકને ગોળ ને એકને ખોળની સરકારી નીતિ સામે આક્રોશ ફાટી નીકળ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે Dholera express way, airport, broad gauge railway line તથા નર્મદા કેનાલના વિવિધ વિકાસ કાર્યોએ કુદરતી વરસાદી પાણીના નિકાલના રસ્તા બંધ કરી દીધા છે. પરિણામે દર વર્ષે હજારો હેક્ટર જમીન પાણીમાં ડૂબી જાય છે અને ખેતરમાં વાવેતર થઈ શકતું નથી. આ બંને ગામના ખેડૂતોએ માંગ કરી છે કે તાત્કાલિક રાહત પેકેજમાં હડાળા ફેદરાનો સમાવેશ કરવામાં આવે.
અમારે અહીં કણે વરસાદ પડ્યો જે વખતે એ અમારા ચણાને ભારે નુકસાન થયું છે, જે વાયેલા વાવેતર કરીએ છીએ એને. અને અમારી એવી માગણી છે કે સરકાર અમને વ્યવસ્થિત રીતે અમને જે બધાને ફાળવણી કરી એ પ્રમાણે અમને એ ફાળવણી કરે એવી અમારી સરકારશ્રીને અમારી નમ્ર અપીલ છે.
અને નથી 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 થયું એ થાય એવું નથી.
અને વારંવાર રજૂ કરવા છતાં એમને કોઈ હજુ અમારી ઉપર એક્શન એવું લીધી નથી.
વધારે પડતું ઉપરવાસનું પાણી આવવાથી અમારી જમીનમાં અત્યારે પચાસ ટકામાં પાણી હજુ હાલમાં પણ ભરેલ છે અને કોઈ અંદર કોઈ વાવેતર થયેલ નથી. અને વધારે પડતું જે જે વાયેલું હતું ઘઉં ચણાનું એવું પણ એ નિષ્ફળ નિષ્ફળ ગયું છે, બરોબર. અને એની સહાય માટે અમે મામલતદારશ્રીને, પછી કાળુભાઈ ઝાખડા ધારાસભ્યને અને જીતુભાઈ વાઘાણીને પણ અમે લેટર ઉપર લખીને આપેલું હતું અને એમાં કોઈ અમને કોઈ હજુ કોઈ પ્રકારની સહાય કે કોઈ વસ્તુ અમને મળેલ નથી.
સરકાર દ્વારા જે દસ હજાર કરોડનું ઐતિહાસિક રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, એના નામે અમારા વિસ્તારના સોળ ગામોને બિલકુલ બાકાત રાખવામાં આવ્યા છે. જેને લઈને અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી તો એ લોકોએ અમને, ઉચ્ચ અધિકારીઓએ અમને જણાવ્યું કે તમારા વિસ્તારમાં, તમારા સોળ ગામડામાં ખરીફ પાકનું વાવેતર કરવામાં આવ્યું નથી. તો અમે અમારી મુખ્ય રજૂઆત એવી હતી કે ભાઈ, અમે ખરીફ પાકનું વાવેતર પહેલાં કરતા હતા, હાલમાં નથી કરતા. એનું કારણ એવું છે કે તમે આગળ જે રેલવેની બ્રોડગેજમાં રૂપાંતર કર્યું છે, પ્લસ જે બીજા વિકાસના કાર્યો કર્યા, Dholera Ahmedabad express way, airport, એના કારણે અમારા ચોમાસાના પાણીનો કોઈ પણ પ્રકારનો નિકાલ જ નથી. મુખ્ય રજૂઆત આ છે અમારી. હવે પહેલાં અમારે કોઈ તકલીફ હતી નહીં, માત્ર એક વર્ષમાં એક જ વાર પૂર આવતું. હવે તમે જે બિન આયોજિત રીતે નર્મદા કેનાલનું વિસ્તરણ કર્યું છે, જે અમે કોઈ પણ પ્રકારે ઉપયોગમાં નહીં લઈ શકતા.
બે ત્રણ વાર અમે મામલતદાર પાસે જઈએ આવ્યા, પણ એ પાણીનો કોઈ ઉપરવાસથી પાણી આવી જ જાય છે અને અમારી પચાસ ટકા જમીન પડી રહે.
શું નુકસાન થાય?
નુકસાનમાં વાવેતર થતું નથી, એટલે અમારે પચાસ ટકા જમીનમાં તો કોઈ વાવેતર જ નહીં. અને અત્યારે મોંઘા ભાવનું ડીઝલ બાળીને અમે પાણી ખાલી કરીએ છીએ, પણ હજુ ક્યારે વવાય એનું કોઈ નક્કી નહીં એમ.